અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા માસ સર્વજ્ઞાતી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં એકાવન જોડાઓને કંકોત્રી પાનેતર અને શેરવાનીનું વિતરણ કરવામાં આવ્યું હતું અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ છેલ્લા દસ વર્ષથી સેવાકીય કાર્યમાં અગ્રેસર રહ્યું છે ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આગામી ત્રીસ ફેબ્રુઆરીના રોજ દીવી રોડ ઉપર ગુપ્તા ફાર્મ ખાતે નવમાં સર્વજ્ઞાતી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં એકાવન જેટલા નવ દંપતીઓ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માનશે ત્યારે ગુપ્તા ફાર્મ ખાતે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તાની અધ્યક્ષતા હેઠળ એકાવન જોડાઓને કંકોત્રી પાનેતર શેરવાનીનું વિતરણ કરવામાં આવ્યું હતું સાથે એકાવન દીકરીઓને વિના મૂલ્યે પાનેતરનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પ્રોજેક્ટ ચેરમેન જીગ્નેશ અંડાડિયા સહિત ગુંજ સોશિયલ ગ્રુપના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા ભાગરૂપે નોમાં સમૂહ લગ્ન આયોજન કરવામાં આવે છે ત્યારે એકાવન દીકરીઓ માટે આજે પાનેતર વિતરણ અને શેરવાની પણ વિતરણ કરવામાં આવ્યું છે સાથે સાથે લગ્ન જે અમે કંકોત્રી પણ આપતા આપીએ છીએ એક જોડામાં પચાસ કંકોતીઓ એ લોકોને આપવામાં આવે છે કે એમના સગા સંબંધીઓને એક કંકોતી પણ વેચી શકે છે ખાસ કરીને આપણે કહું કે અમારો ધ્યેય એક જ છે કે જેના મા બાપ ના હોય એને પહેલા પ્રોરિટી આપતા હોઈએ લગભગ છેલ્લા દસ નવ વર્ષથી કમસે કમ દસ થી પંદર ડિગ્રીઓ એવી હોય જેના કોઈ મા બાપ ના હોય એવા એવાને અમે પ્રધાનતા આપતા હોઈએ આ વખતે પણ પાંચ એક જોડા એવા છે જેના મા બાપ જ નથી કોઈના અને ઘણા બધા તો એવા છે કે કોઈના મા નથી કોઈના બાપ નથી પણ એના એના માટે ગુણ સોશલ ગ્રુપને તમામ ટીમ એક મામા તરીકે મા બાપ તરીકે ભાઈ તરીકે જે સેવા કરે છે ને ખુલ્લા દિલથી જે સેવા કરે છે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સાથે સાથે દાતાશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ગુણ સોશલ ગ્રુપ પર એ લોકોને એટલો વિશ્વાસ છે કે આ જે કંઈ એ લોકો દાન રૂપે જે વસ્તુઓ આપે છે એમને એમ થાય છે કે ઘણા બધા તો એવા છે કે અમારા છેલ્લા નવ વર્ષથી એવા દાતા શ્રી અમારી સાથે જોડાયેલા છે એમને અવિરત કહી દીધું છે તમારે કે મને પૂછવાનું નહીં જે લખવું એ લખી દેવાનું એટલે આ બધાના સહયોગથી આ મોટા મોટો કામ જે થાય છે એનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું આજ રોજ ગુંજવાળા સર્વજ્ઞાતિ એકાવન સમૂહ લગ્ન એકાવન જોડાના સમૂહ લગ્ન નિમિત્તે નવમા સમૂહ લગ્ન નિમિત્તે આજ રોજ જોડાપેટે કન્યા કન્યાઓને પાનેતર તેમજ વર વનને શેરવાનીનું વિતરણ કરવામાં આવ્યું છે તેમજ અહીંયા આગળ વરરાજાઓને એમની શેરવાનીનું માપ લેવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે દર વર્ષે અમે જે કરીએ છીએ આ વખતે અમારો નવમો સમૂહ લગ્નનું આયોજન છે તે તે નિમિત્તે આ વખતે ગઈ દર વર્ષે અમને થી ત્રીસ આઈટમ જે મળતી હતી કન્યામાં કઢિયા એની જગ્યા આ વખતે અમને બત્રીસ બત્રીસથી થી તેત્રીસ આઈટમો મળે છે ને હજુ પણ લગભગ ચાલીસ એક જેવી આઈટમો મળશે જ ને એ અમે એ કરીશું ને જે ડાટાઓ અમારી ઉપર વિશ્વાસ મૂક્યો છે એ પ્રમાણે અમે કામ કરીએ છીએ આ તબક્કે અમારી ગુજરાત સોશિયલ ગુમની ટીમ સોશિયલની ટીમ બધા ખભેથી ખભા મેલાવીને કામ કરે છે તે બદલ દરેક ગુંજ ના આયો કાર્યકર્તા કાર્યકર્તાશ્રીઓનો હું આભાર વ્યક્ત કરું છું સાથે પત્રકાર મિત્રોનો ભી આભાર વ્યક્ત કરી છું